હેલો મિત્રો, આજે આપણે ધોરણ 3 અને પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આપણે આજે તેનું સોલ્યુશન જોઈશું. તેમાં છે પ્રોજેક્ટ પ્રવૃત્તિ 27, તેનું નામ છે વાર્તાનો ખજાનો. તો આમાં શું કહે છે કે ઘરે દાદા દાદી કે માતા પિતા પાસેથી વાર્તા સાંભળો. શાળા પુસ્તકાલયમાંથી વાર્તાનું પુસ્તક મેળવી વાર્તા વાંચો. તમને ગમતી વાર્તા વર્ગખંડમાં પ્રસ્તુત કરો અને નોંધ કરો. વાર્તા લેખન કરી વાર્તાનો ખજાનો તૈયાર કરો. વાર્તાનો અભિનય કરો. શાળાના અન્ય મોટા બાળકોનો સહકાર મેળવી વાર્તાનો એક પાત્ર અભિનય કરો. ગામના કોઈ વિશિષ્ટ વાર્તાકાર વ્યક્તિની મુલાકાત કરી વાર્તા સાંભળો અને લખો. તો અહીં આપણે વાર્તા લખી છે ટોપીવાળો ફેરિયો. એક ફેરિયો હતો, તે ગામે ગામ ટોપીઓ વેચીને પોતાના ઘરનું ગુજરાન ચલાવતો હતો. એકવાર તે ટોપીઓ લઈને ગામેથી બીજે ગામ જતો હતો. તેને તાપના કારણે તેને થાક લાગ્યો અને તે તાપના કારણે તે માથે ટોપી પહેરેલી હતી. રસ્તામાં એક ઝાડ હતું. તેને થાક લાગ્યો હોવાથી તે ઝાડ નીચે ટોપીનું પોટલું મૂકીને ઊંઘી ગયો. પણ તે જ ઝાડ ઉપર ઘણા બધા વાંદરા હતા. વાંદરાઓ તો નકલ કરવામાં ખૂબ જ હોશિયાર હોય. બધા ઝાડ પરથી નીચે ઉતર્યા અને બધાએ પોટલું ખોલ્યું અને એક એક ટોપી પહેરી લીધી અને ફરી પાછા ઝાડ ઉપર ચડી ગયા. એટલામાં ફેરિયાની ઊંઘ પૂરી થઈ ગઈ અને ફેરિયો જાગી ગયો અને તેને આજુબાજુ જોયું, પણ પોટલામાં ટોપીઓ ન હતી. તેવામાં તેની નજર એકાએક ઝાડ ઉપર પડી તો બધા વાંદરાઓએ ટોપીઓ પહેરેલી હતી, પણ સામે ફેરિયો ખૂબ ચાલાક હતો. તેને ખબર હતી કે વાંદરાઓ નકલ કરવામાં બહુ જ હોશિયાર હોય છે. તેણે શું કર્યું? તેણે પોતાના માથેથી ટોપી પહેરેલી હતી તે નીચે ફેંકી દીધી. આ જોઈને વાંદરાઓએ તેની નકલ કરી અને એક એક એમ કરીને બધા વાંદરાઓએ એક એક ટોપીઓ નીચે ફેંકી દીધી.
ફેરિયો આ જોઈ ખૂબ જ ખુશ ખુશ થઈ ગયો અને તે બધી ટોપીઓને શું કર્યું? પોટલામાં બાંધી અને બીજે ગામ વેચવા માટે રવાના થઈ ગયું. તો મિત્રો, તમને આ મારી પ્રોજેક્ટ બુકની પ્રવૃત્તિ તમને ગમી હોય તો વિડીયો મારો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ ચોક્કસથી કરજો. બાય.